હેલો મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવી રેસિપી બનાવશું. તો રેસિપીનું નામ છે ઘઉંના લોટની ચકરી. તો ચકરી બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ તો આપણે ચકરી બનાવવા માટે ઘઉંનો લોટ લીધો છે એક બાઉલ, ધાણા જીરું પાવડર એક ચમચી લીધી છે, અડધી ચમચી હળદર લીધી છે, એક ચમચી આપણે આખું જીરું લીધું છે, બે ચમચી આપણે તલ લીધા છે સફેદ, ને બે ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે, હિંગ લીધી છે અને સ્વાદ અનુસાર આપણે નિમક નાખવાનું છે અને એક કપ મેં દૂધ લીધું છે. તો હવે આપણે લોટ બાંધવા માટેની પ્રક્રિયા ચાલુ કરીએ. તો આપણે લોટ બાંધવા માટે કાથરોટ લીધી છે અને હવે આપણે એમાં આપણે લોટ એડ કરશું. ત્યાર પછી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. ત્યાર પછી આપણે હળદર એડ કરશું, આખું જીરું એડ કરશું, સફેદ તલ એડ કરશું, લાલ મરચું પાવડર એડ કરશું, નિમક આપણે સ્વાદ અનુસાર લેવાનું છે, થોડીક આપણે હિંગ એડ કરશું. મોણ માટે આપણે થોડુંક તેલ એડ કરશું. હવે આપણે આ બધા મસાલાને લોટમાં મિક્સ કરશું. તો મસાલામાં આપણે વ્યવસ્થિત મિક્સ થઈ ગયા લોટમાં. હવે આપણે થોડું થોડું દૂધ એડ કરીને લોટને બાંધી લઈએ. હવે લોટમાં આપણે થોડુંક તેલ એડ કરશું.
તો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. હવે આપણે આની ચકરી પાડશું. તો ચકરી પાડવા માટે આપણે આ હંચો આવે એ લીધો છે. તો હવે આપણે એમાં તેલ લગાડશું, કેમ કે પ્લેટ તો મેં અંદર ફિટ કરી દીધી છે. હવે તેલ લગાવીને પછી આમાં લોટ આપણે એડ કરશું. તો આપણે બ્રશની મદદથી આવી રીતના તેલ લગાવી લેશું. તો તેલ લગાડી દીધું છે. હવે આપણે એમાં લોટ એડ કરશું. તો આવી રીતના મેં લોટ લીધો છે. હવે આપણે લોટને આવી રીતના એડ કરશું. હવે આપણે આ સંચાને બંધ કરી દઈશું. તો આવી રીતના આપણે ચકરીને પાડવાની છે. ચકરીનો આકાર બને એવી રીતના ગોળ ગોળ આપણે ચકરીને પાડી લેશું. આવી રીતના ગોળ થાય એવી રીતના આપણે પાડી લઈશું. એમ કરીને આવી જ રીતના આપણે બધી ચકરીને આવી રીતના ગોળ ગોળ શેપમાં ચકરી પાડી લેશું. તો બધી ચકરીને આપણે સંચાની મદદથી આવી રીતના તૈયાર કરી લીધી છે. તો આ બધી ચકરી આપણે સરસ મજાનો ગોળ આકાર આપીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને તેલમાં તળી લેશું. તો ચકરીને તળવા માટે મેં એક આ કઢાઈ લીધી છે. તો કઢાઈમાં આપણે તેલ એડ કરશું. હવે આપણે આ ગેસને ચાલુ કરશું. એની ઉપર આ તેલવાળી કઢાઈ મૂકશું. તેલ ગરમ થાય પછી આપણે એક એક કરીને ચકરીને બધી તેલમાં તળી લેશું. તો તેલ થઈ ગયું છે. હવે આપણે આ ચકરીને તળવા માટે એક એક કરીને તેલમાં એડ કરશું.
ગેસને મેં ફૂલ જ રાખ્યો છે, કેમ કે થોડી વખત ગેસ ફૂલ રાખવાથી સરસ મજાની ચકરી વ્યવસ્થિત ગોલ્ડન બ્રાઉન થઈ જાય કલર, ત્યાં સુધી આપણે થોડોક ફૂલ ગેસ રાખશું. પછી આપણે થોડો ધીમો કરી નાખશું એટલે ચકરી બળે નહીં. તો આવી રીતના આપણે એક બાજુ શેકાઈ ગઈ, હવે બીજી બાજુ આપણે શેકવા માટે ચકરીને આવી રીતના ઉલટાવી નાખશું. આવી રીતના આપણે ચકરીને ચેક કરશું એ વ્યવસ્થિત ગોલ્ડન થઈ ગઈ. જો ગોલ્ડન ન થઈ હોય તો થોડી વાર માટે તેલમાં એને આપણે તળવા દઈશું. તો ચકરી સરસ મજાની તળાઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. ને હવે જો બાકીની ચકરી છે તેને પણ આપણે તેલમાં તળી લઈએ. તો આવી જ રીતના બધી ચકરીને આપણે તળીને તૈયાર કરી લીધી છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. ગેસને આપણે બંધ કરી દઈશું. તો આજની આ મારી રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો તમને મારો વિડીયો પસંદ હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.